શહેરના પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં અવારનવાર પાણી લાઇનો લીકેજ થવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે આવનાર સમયમાં સર્વે કરી વર્ષો જૂની પાણી લાઇનો બદલવાનું આયોજન પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનરે પાણી પુરવઠા વિભાગ સાથે બેઠક કરી હતી, જેમાં પાણીની વર્ષો જૂની લાઇનો બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત સ્માર્ટ સિટી વિભાગ સાથે પણ બેઠક કરી હતી. બેઠક અંગે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે એક બેઠક સ્માર્ટ સિટી અંતર્ગત મળી હતી, જેમાં શહેર માટે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી આધારિત સોલ્યુશન અને સ્માર્ટ સિટીના પ્રોજેક્ટ્સને લઈને ચર્ચા કરવામાં આવી હતી. સાથે ચોમાસાની ઋતુમાં પાણી લીકેજ અને કન્ટામિનેશન એટલે કે મિશ્રિત પાણીના જ્યાં જ્યાં પ્રશ્નો આવે છે તેના માટે પાણીના વોર્ડ, ઝોન અને હેડ ઓફિસના એન્જિનિયર સાથે એક વિસ્તૃત બેઠક થઈ હતી. સાથે આરોગ્ય અને પાણી પુરવઠા વચ્ચે સંકલનના પ્રશ્નો દૂર કરવા માટે પાણીનું પ્રેશર ઓછું આવતું હોય તેવી સમસ્યાઓ સામે લાંબા ગાળાનું આયોજન લાવવા માટેની સમગ્ર બેઠકમાં ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે સ્માર્ટ સિટી અંતર્ગત ઇન્ડસ ટાવર, ઈઆરપી પ્રોજેક્ટ્સ તથા આગામી સમયમાં સિટી આઈટીના પ્રોજેક્ટ્સ અને સમસ્યાનું સોલ્યુશન આવે તે માટેની ચર્ચા કરવામાં આવી છે. સાથે જ જૂની જર્જરિત પાણી લાઇનો અમે રિપેર કરી રહ્યા છે, તેને ટોટલી રિપ્લેસ કરી દેવામાં આવે તેના માટે અમે લાગેલા છીએ, જેથી તે જર્જરિત થવાના, લીકેજ થવાના પ્રશ્નો ન આવે તેના માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. જેટલી જૂની લાઇનો છેલ્લા 5 વર્ષમાં તૂટી છે, જેમાં ખાસ કરીને પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં વધુ સમસ્યા છે. આવનાર દિવસોમાં પૂર્વ અને ઉત્તર વિસ્તારમાં પાણીની જર્જરિત અને વર્ષો જૂની લાઇનો છે તેનો સર્વે કરવામાં આવશે. તે બાદ તેનો ડીપીઆર બનાવી અને તેનું ઝડપથી અમલીકરણ થાય તે માટેની બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. જૂની લાઇનો બદલવાથી જે અવારનવાર પાણી લાઇન લીકેજ પ્રશ્ન તેમજ ડ્રેનેજ મિશ્રિત પ્રશ્ન ઉદ્ભવે છે તેવા પ્રશ્નો હલ થઈ જશે.
કે અત્યારે જે જૂની જર્જરિત લાઈનો છે એને અમે સોલ્વ કરીએ છીએ, પણ એ બધી ટોટલે ટોટલ રિપ્લેસ થઈ જાય, નવી લાગે એટલે વધારે એ કોલેપ્સ થવાના અથવા જર્જરિત થવાના અથવા એના લીકેજ થવાના પ્રશ્નો ન આવે એની માટે થઈને એક સમગ્ર અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ કે જેટલી જૂની લાઈનો છેલ્લા 5 વર્ષમાં કોલેપ્સ થઈ છે, ખાસ કરીને પૂર્વ વિસ્તાર અને ઉત્તર વિસ્તારમાં, એ આઈડેન્ટિફાય કરી એનો ડીપીઆર બનાવી અને ઝડપથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય એની એક વિસ્તૃત બેઠક હતી.